દૈનિક બાઈબલના વાંચનો. તારીખ 2 ઑક્ટોબર 2025, સામાન્ય કાળના 26મા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા રક્ષકદૂતોનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન નહેમ્યાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન નહેમ્યાના ગ્રંથમાંથી, અધ્યાય 8, કલમ 1થી 12. નિયમ સંહિતાનું પારાયણ. સાતમો મહિનો આવ્યો ત્યારે ઇસરાયેલીઓ પોતપોતાના ગામમાં ઠરીઠામ થઈ ગયા હતા. પછી તેઓ બધા જ યરૂશાલેમમાં પાણી દરવાજા સામેના ચોગાનમાં ભેગા થયા અને તેમણે પંડિત એઝરાને પ્રભુએ ઇસરાયેલને ફરમાવેલી મોશેની નિયમસંહિતાની પોથી લાવવા કહ્યું. સાતમા મહિનાના પહેલા દિવસે પુરોહિત એઝરા સ્ત્રીઓ અને પુરુષો તેમજ સમજણા થયેલા બાળકોની સભા સમક્ષ નિયમસંહિતા લઈ આવ્યો અને તેણે પાણી દરવાજાની સામેના ચોગાનમાં બધા સ્ત્રી પુરુષો અને સમજણા થયેલા બાળકો સમક્ષ સવારથી બપોર સુધી તેમાંથી વાંચી સંભળાવ્યું. બધા લોકોએ નિયમસંહિતાના ગ્રંથનું ધ્યાનપૂર્વક શ્રવણ કર્યું. એઝરા એ માટે ઊભા કરેલા લાકડાના મંચ ઉપર ઊભો હતો. તેની જમણી બાજુએ મતિથ્યા, શેમા, અનાયા, ઉરિયા, હિલ્કિયા અને માસેયા ઊભા હતા અને તેની ડાબી બાજુએ પદાયા, મિશાએલ, મલ્કિયા, હાશુમ, હશબદના, ઝખર્યા ને મશુલામ ઊભા હતા. એઝરા બધા કરતાં ઊંચે ઊભેલો હતો એટલે તેણે પોથી ઉપાડી તે સૌએ જોયું. તેને પોથી ઉઘાડતો જોતાં જ તેઓ બધા ઊભા થઈ ગયા. એઝરાએ મહાન ઈશ્વર પ્રભુની સ્તુતિ કરી અને બધા લોકોએ હાથ ઊંચા કરી અસ્તુ અસ્તુ કહીને જવાબ વાળ્યો અને તેમણે પ્રભુને સાષ્ટાંગ નમસ્કાર કર્યા. યેશુઆ, બાની, શેરબિયા, યામીન, અકૂબ, શબથાઈ, હોદિયા, માસેયા, કલીટા, અઝરિયા, યોઝાબાદ, હાનાન અને પલાયા એ બધા લેવીઓએ પોતપોતાની જગ્યાએ ઊભેલા લોકોને નિયમસંહિતાની સમજણ આપી. તેમણે ઈશ્વરની નિયમસંહિતાની પોથીમાંથી અનુવાદ કરી સંભળાવ્યો અને તેનો અર્થ સ્પષ્ટ કરીને સમજાવ્યો. નિયમસંહિતાના વચનો સાંભળતા સાંભળતા એ લોકો રડતા હતા. તેથી સુબા નહેમ્યાએ તથા પંડિત અને પુરોહિત એઝરાએ તેમજ લોકોને અર્થ સમજાવનાર લેવીઓએ બધા લોકોને કહ્યું, આજનો દિવસ પવિત્ર છે. તમારા ઈશ્વર પ્રભુનો દિવસ છે, માટે શોક કે વિલાપ કરશો નહીં. હવે જાઓ, સારું સારું ખાઓ પીઓ અને જેઓની સ્થિતિ ન હોય તેમને સૌને માટે પીરસણ મોકલો, કારણ આજનો દિવસ આપણા પ્રભુનો પવિત્ર દિવસ છે. દિલગીર થશો નહીં, કારણ પ્રભુનો આનંદ એ જ તમારું બળ છે. લેવીઓએ લોકોને શાંત પાડ્યા અને કહ્યું, શાંત થાઓ, કારણ આજનો દિવસ પવિત્ર છે. આજે દિલગીરી ન હોય. આથી બધા લોકોએ જઈને ખાધું પીધું, બીજાઓને પીરસણ મોકલ્યું અને ભારે આનંદથી ઉત્સવ ઉજવ્યો, કારણ તેમને જે વચનો વાંચી સંભળાવવામાં આવ્યા હતા તે તેઓ સમજ્યા હતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 10, કલમ 1થી 12. 72 શિષ્યોની રવાનગી. આ પછી પ્રભુએ બીજા 72 શિષ્યોને નીમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલખ છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે ઝોળી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જય કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાઓ ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં કોઈ શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. તમે કોઈ ગામમાં દાખલ થાઓ અને લોકો તમારું સ્વાગત ન કરે તો તેના રસ્તા ઉપર જઈને કહેજો કે અમારા પગને વળગેલી તમારા ગામની ધૂળ સુદ્ધાં અમે તમને ખંખેરી આપીએ છીએ. તેમ છતાં એટલું ધ્યાનમાં રાખજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હું તમને કહું છું કે કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમની દશા પણ બહેતર હશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.